નમસ્કાર, હું છું કેતલ અને આપ જોઈ રહ્યા છો સીબી ટ્વેન્ટી ફોર. અમદાવાદના ઘોડાસર વિસ્તારમાં પાર્ક કરેલી ગાડીઓ વહેલી સવારે ભડભડ સળગી હતી, જેથી રહીશોમાં ભયનો માહોલ ફેલાયો હતો. ઘોડાસર વિસ્તારમાં સ્મૃતિ મંદિર રોડ ઉપર આવેલા આલોક પુષ્પક બંગલોઝમાં પાર્ક કરેલી ગાડીઓમાં વિશાળ આગ લાગી હતી. વહેલી સવારે આગ લાગતા સ્થાનિક લોકો જાગી ગયા હતા અને આગને પગલે લોકોમાં ભાગદોડ મચી જવા પામી હતી. આ ઘટનાની જાણ ફાયર બ્રિગેડની ટીમને કરતા ફાયર બ્રિગેડની બે ગાડીઓ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. ગાડીમાં લાગેલી આગ વધુ ફેલાઈને અન્ય ત્રણ ગાડીને પણ ઝપેટમાં લઈ લીધી હતી. ફાયર બ્રિગેડની ટીમે આગને કાબૂમાં લઈ લીધી હતી. જો કે આગ એટલી વિકરાળ થઈ ગઈ હતી કે તેની જ્વાળાઓ બંગલા સુધી પહોંચી ગઈ હતી, પરંતુ રહીશો પહેલા જ બહાર નીકળી ગયા હતા.